Welcome back to Akshar Sarees. અત્યારે આપણે જોવાના છે દસ કલરનું મેચિંગ રહેવાનું છે. પ્લેન ગાળા બોર્ડરમાં આખી સાડી રહેવાની છે. આપણે એક પીસ આખો ખોલીને જોવાના છીએ, કોઈ પ્રકારની પ્રિન્ટ નહીં આવે, બધું કાપડની અંદર વણાટ કરેલું જરીનું કામ રહેવાનું છે. પલ્લુ એકદમ ફેન્સી છે. જે કોઈ લોકો અમારા વિડીયોમાં નવા હોય ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો, જેથી કરીને પણ જ્યારે નવી નોટિફિકેશન તમારામાં સૌથી પહેલાં આવે. આ ટાઈપનો આખો એકદમ બ્લુ કલર રહેવાનો છે. કલર મેચિંગની વાત કરીએ તો દસ કલરનું મેચિંગ આમાં અવેલેબલ છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો અત્યાર સુધી અમારી ચેનલને તમે ફોલો નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલાય નહીં. આ ટાઈપનો આખો મોરપીચ કલર રહેવાનો છે. તો આપણે ચાલો આપણે કલર પણ જોઈ લઈએ, ચાલુ રાખજો. આ ટાઈપનો એક બ્લુ કલર છે. કલરની વાત કરીએ તો દસ કલરનું મેચિંગ આમાં અવેલેબલ છે. તમને આમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલતા નહીં. વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કેમ કે તમારે કંઈક જો યુનિક વસ્તુ પહેરવી હોય ને તો અક્ષર સાડી સુરતમાં તમને દરરોજ મળી જવાની છે. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરીને પણ તમારે નવી નોટિફિકેશન અમે જ્યારે નવો વીડિયો મૂકીને તો સૌથી પહેલી નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવે. આવું અવનવું કલેક્શન જોવા માટે અમારી સાથે દરરોજ તમે જોડાઈ રહો. ડેઇલી માટે અમે તમારા માટે નવું નવું કલેક્શન લઈને આવતા રહીએ છીએ. એકદમ સિમ્પલ અને સોબર ફેબ્રિકની વાત કરીએ, પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. એક આ મરૂન કલર આવશે, આ કલરમાં આપણે ઓપન કરીને જોઈ લઈએ. ચાલો, જે કોઈ પહેલાં નહીં જોયો એ કલર એકવાર આ એકવાર ઓપન કરેલો પીસ તમે જોઈ શકો છો. આ ટાઈપનું કંઈક આખું પ્લેન ગાળા ટાઈપમાં આખી ડિઝાઇન રહેવાની છે. પ્રાઇસ ડિટેલ માટે અને ઓર્ડર માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલી આપો. અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે. જે લોકો શોપની વિઝિટ કરવી હોય તો વિઝિટ પણ જલ્દી જલ્દી કરી લેજો, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે અને આ વસ્તુ અત્યારની ટ્રેન્ડમાં ચાલે છે એટલા માટે. તો વીડિયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.